દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. Like, subscribe, share કરો.
ઇનોવેટીવ કિડસ સ્કૂલ માં મહા શિવરાત્રીની ઉજવણી. સ્કૂલમાં મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. બાળકો શિવ, પાર્વતી, ગણેશ, કાર્તિકેયના ડ્રેસમાં આવેલ, સાથે ઘરેથી શિવલિંગ લાવેલ. આજે બાળકો પાસે શિવજી મહાદેવની પૂજા કરાવવા માટે સ્કૂલના બાળકો વિવાન ઠાકરના દાદા બટુકભાઈ તથા દીદી શોભનાબેન આવેલ. તેઓએ બધા બાળકોને કંકુ ચાંદલા કરી કાંડું બાંધી શિવલિંગની પૂજાનું સમજાવેલ. શાળા પરિવારને પણ તેઓએ શિવલિંગની પૂજા અર્ચના કરાવી અને રુદ્રાભિષેક કરાવેલ. બાળકોને અને શાળાના પરિવારે શિવની આરતી કરેલ. મહાદેવના અલગ અલગ ગીતો ડમરુ નગર મેં જોગી આયા, બમ બમ બોલે શિવ બંબુના ગીતો ઉપર ડાન્સ કરેલ. બાળકોને અંતમાં પેંડા અને પ્રસાદી આપવામાં આવેલ. આજે શાળાનું વાતાવરણ શિવમય બની ગયેલ. બાળકોએ આજે ખૂબ મજા કરી અને શિવ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરેલ. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.